નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તાજેતરમાં ભૂરાજનીતિક તણાવમાં ઘટાડો અને સ્થાનિક બજારમાં તેજીનો માહોલ સર્જાતા છેલ્લા 10 દિવસમાં સોનાના ભાવમાં લગભગ 2% એટલે કે 2160 રૂપિયા પ્રતિ 10 ગ્રામનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માટે વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી લેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. નિષ્ણાંતોનું માનવું છે કે રોકાણકારો યુએસ ફેડરલ રિઝર્વની બેઠકની વિગતો જાહેર થવાની રાહ જોઈ રહ્યા છે, જે વ્યાજ દરોને તેમના વર્તમાન સ્તરે જાળવી રાખવાના નિર્ણયને વધુ લંબાવી શકે છે. જેક્સન હોલ સિમ્પોઝિયમ 2025માં ફેડ ચેરમેન જેરોમ પોવેલનું ભાષણ યુએસ નાણાકીય નીતિ અને સોનાના ભાવ માટે એક મહત્વપૂર્ણ મોડ સાબિત થઈ શકે છે. સોના અને ચાંદીના ભાવ દૈનિક ધોરણે નક્કી થાય છે. સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા પરિબળો જવાબદાર છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ, કસ્ટમ ડ્યુટીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લચાલ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારથી અંતર રાખીને સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણને વધુ સારો વિકલ્પ માને છે. તો મિત્રો, હવે જાણીએ કે આજે ચાંદીના ભાવ શું છે. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 117.10 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 936.80 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1171 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,710 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,17,100 રૂપિયા છે. તો પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,588 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,704 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 75,880 રૂપિયા. 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,58,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9274 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,192 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,740 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,27,400 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,117 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,936 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,170 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,11,700 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.